Anand જિલ્લામાં પીએમ નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલી જનરલ હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડ પરથી નરેન્દ્ર મોદીએ ઈ ખાતમુહૂર્ત કર્યું હતું, ત્યારે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું હતું, જે હોસ્પિટલ એકસો ત્રેસઠ પોઈન્ટ નવ કરોડના ખર્ચે બનવા જઈ રહી છે. વાત કરીએ તો આણંદમાં ઘણા સમયથી આધુનિક સુવિધાઓથી સજ્જ હોસ્પિટલની અછત હતી, ત્યારે ત્રીસ હજાર સ્ક્વેર મીટર જેટલી જગ્યા કામધેનુ યુનિવર્સિટી પાસે મેળવી જનરલ હોસ્પિટલ સાથે આયુર્વેદિક હોસ્પિટલ પણ બનાવવામાં આવશે, જે એકસો પચાસ બેડની સિવિલ અને પચાસ બેડની આયુર્વેદિક હોસ્પિટલ બનશે. ત્યારે અઢાર મહિનામાં હોસ્પિટલ તૈયાર કરવા તંત્રની કવાયત છે. જે કાર્યક્રમમાં સાંસદ મિતેશ પટેલ તેમજ જિલ્લાના ધારાસભ્યો, ભાજપ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ anand મુકામે સિવિલ હોસ્પિટલનું આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તક વર્ચ્યુઅલી એનું ખાતમુહૂર્ત થયું છે. સિવિલ હોસ્પિટલમાં બસો બેડ, આઈસીયુના પચાસ બેડ અને આયુર્વેદિકના પચાસ બેડ એમ કરીને ખૂબ અદ્યતન હોસ્પિટલ anand જિલ્લાને મળી છે. જે વર્ષોથી anand જિલ્લાના નાગરિકો રાહ જોઈ રહ્યા હતા કે એક સિવિલ હોસ્પિટલ જિલ્લામાં હોવી જોઈએ, તો આ સિવિલ હોસ્પિટલનું આજ રોજ ખાતમુહૂર્ત થયું છે. અને જ્યારે ત્રીજી વખત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના પ્રધાનમંત્રી બનશે ત્યારે એનું લોકાર્પણ પણ પ્રધાનમંત્રીજી કરશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે. આ અદ્યતન હોસ્પિટલમાં મને જે રીતનો વિશ્વાસ છે અને મને જ્યારે સરકારી તંત્ર સાથે વાત થયા પ્રમાણે ખૂબ અદ્યતન અને વિકસિત હોસ્પિટલ, જે રીતનું ભારત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિકસિત ભારત બનાવી રહ્યા છે, એ જ રીતની આ જિલ્લામાં ખૂબ અદ્યતન સાધનો સાથેની આ સિવિલ હોસ્પિટલ આવતા વર્ષોમાં જનતાને મળશે. અને જનતાએ જે રીતે સિવિલ હોસ્પિટલ anand જિલ્લો જુદો થયો ત્યારથી માગણી કરી હતી, આજે એનો પૂર્ણ થયો છે. અને જનતા તથા આપણા મુખ્યમંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા સ્વાસ્થ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલનો સાહેબનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.
અ, આ જનરલ હોસ્પિટલ આણંદમાં બસો બેડની સુવિધા હશે. આ ઉપરાંત એમાં પિસ્તાલીસ બેડ આઈસીયુ હશે, એમાં પીઆઈસીયુ, એનઆઈસીયુ, એસએનસીયુ હશે, આઈપીએચએલ અદ્યતન લેબોરેટરી હશે, બ્લડ બેંકની પણ સુવિધા હશે. એ સિવાય ચાર મોડ્યુલર ઓટી બનાવવાની અ, એમાં જોગવાઈ પણ કરવામાં આવી છે. હાલ જી પ્લસ થ્રી એટલે ગ્રાઉન્ડ અને ત્રણ માળનું બાંધકામની આપણે અ, તૈયારી કરી છે. એ સિવાય એના ઉપર બીજા સાત માળ થઈ શકે એટલી આપણી જોડે તૈયારી છે.